Ahmedabadમાં બીજે મેડિકલ કોલેજમાં જુનિયર ડોક્ટરો કોલેજ પ્રશાસનની ચીમકી બાદ ઢીલા પડ્યા છે. જો કે હડતાલ યથાવત રાખી છે. બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટરો સ્ટાઇપેન્ડની રકમમાં વધારાની માંગ સાથે ગઈકાલથી હડતાલ પર છે, જે હડતાલ બીજા દિવસે પણ યથાવત રાખી. બીજે મેડિકલ કોલેજ પ્રશાસને આંદોલનકારી જુનિયર ડોક્ટરો જો મંગળવારે નવ વાગ્યા સુધીમાં હાજર નહીં થાય તો તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહીની વાત કરી હતી, પરંતુ તેની કોઈ અસર જોવા નથી મળી.
Ahmedabadની બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એટલે કે પીજીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો સ્ટ્રાઇકનો બીજો દિવસ યથાવત છે. બીજે મેડિકલ કોલેજ પ્રશાસન દ્વારા ગઈકાલે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને આજે નવ વાગ્યા સુધીમાં તમામ જે આંદોલનકારી જુનિયર ડોક્ટર છે એમને હાજર રહેવા માટે, કામ પર પરત ફરવા માટે હુકમ કરવામાં આવ્યો હતો, પરંતુ તેઓ હાજર નથી થયા અને હડતાળ યથાવત છે. એટલે પોતાની માંગ જે સ્ટાઇપેન્ડની રકમમાં વધારો કરવાની છે એ માંગને લઈને જુનિયર ડોક્ટરો અડગ જોવા મળી રહ્યા છે. પ્રતિનિધિ છે જેડીએના, એમની સાથે વાત કરીએ. ધવલ, ગઈકાલે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને હવે લગભગ નક્કી એ છે કે કાર્યવાહી તમારી સામે થઈ શકે છે, કેમ કે સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી અને પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે.
જે પ્રમાણે અમારા જે માગણી હતી, જે રેસિડન્ટ ડોક્ટરો પોતાના સ્વાભિમાન અને જે હક માટે જે લડી રહ્યા છે તેના તેના સામે શિક્ષાત્મક પગલાં લેવાની વાતચીત કરવામાં આવી છે. પરંતુ રેસિડન્ટ ડોક્ટર પોતાના હક માટે લડી રહ્યા છે અને હક માટે લડશે. રેસિડન્ટ ડોક્ટર પોતાના ઉપર શિક્ષાત્મક પગલાં લેવાય તો એના માટે તૈયાર છે, કારણ કે જ્યારે જ્યારે પોતાના હક માટે લડવાની આવે ત્યારે રેસિડન્ટ ડોક્ટર પોતાનો હક માટે આ લડાઈ છેક સુધી લડીને રહેશે. આપ જોઈ રહ્યા છો, આજે પોલીસ ફોર્સ લગાવવામાં આવી છે ત્યારે પ્રશાસન દ્વારા રેસિડન્ટ ડોક્ટરોને અત્યારે પણ દબાવવાની અને ડરાવવા ધમકાવવાની પ્રયત્ન કરી રહ્યા આવ્યા છે.